તો બસ એટલે કે શ્રી હરખુબાઈએ સજોડે સમાધિ લીધેલ છે અને સમા તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારું મારી ચેનલ ટાઈમ is money વ્લોગ્સમાં. અને તમે આરતી જુઓ કે ભાઈ કૂતરા જ્યાં સુધી અવાજ કરે છે ત્યાં સુધી હું જ્યાં એનો સુંદર નજારો છે, જે પાણી ભર્યું છે અલંગમાં, તે જોઈ રહ્યો છું, નિહાળી રહ્યો છું. તમને પણ લાસ્ટમાં થોડોક સીન દેખાડી દઈશ. તો મિત્રો, આપણે જોઈશું લાલ ભગત હરખુમાની આરતી થઈ રહી છે અને અહીંયા કૂતરા બોલશે તે. બોલો લાલ ભગતની જય, બોલો હરખુમાની જય, બોલો જીવા ભગતની જય, બોલો લાખા ભગતની જય, બોલો પેથા ભગતની જય, બોલો સૌ સંતો ભક્તોની જય, સિદ્ધનાથ મહાદેવની જય. અને આ છે એ જગ્યા મિત્રો, જે લાલ ભગત હરખુમાની જે સજોડે સમાધિ લીધેલી છે. તો તમે આવી શકો છો અને કદાચ ગુજરાતની અંદર જ નહીં, કદાચ ભારતમાં પણ હોઈ શકે, પણ ગુજરાતમાં તો ખબર જ છે કે ગુજરાતમાં પણ ક્યાંય મંદિર આવેલું નથી જે પતિ પત્નીએ એટલે કે સજોડે સમાધિ લીધી હોય એવું. તો તમે અહીંયા મુલાકાત કરી શકો છો અને અહીંયા જો વાંચી શકો છો, સમાધિ સંવત અઢારસો ને અઠ્યાવીસ મહાવદ પાંચમને સોમવારના રોજ રાઠોડ શ્રી લાલ ભગત અને તેમના પત્ની, ધર્મપત્ની એટલે કે શ્રી હરખુબાઈએ સજોડે સમાધિ લીધેલ છે. અને સમાધિની જગ્યા અર્પણ કરનાર એટલે કે ડેલીવાળા શ્રી પરમાર ખુમાનસિંહજી, તો ગામ દીક્ષર, તાલુકો મૂળી અને જિલ્લો સુરેન્દ્રનગર, જે હાર્દિક પટેલનું ગામ છે, ત્યાં તમે આવી શકો છો અને આ જગ્યાની મુલાકાત કરી શકો છો અને વિઝિટ કરી શકો છો. અને આજે કૂતરા કન્ટિન્યુ આરતી, તમે સાંજે આવો તો આરતી થાય ત્યારે તમે જોઈ શકો છો કે કૂતરા જ્યાં સુધી આરતી થાય છે ત્યાં સુધી કન્ટિન્યુ બોલ્યા કરે છે. તમારી પાસે ટાઈમ હોય તો સાંજે અવશ્ય મુલાકાત કરવી અને આ જગ્યાની આવવું તમારે મિત્રો. ઘર બાજુ રોડની રોડ ઉપરથી આવશો ને એટલે તમને નજારા દેખાય હશે. સામે જ રોડ છે અને રોડની સામેની સાઈડે જગ્યા છે અને બાજુમાં તમે ઘણા બધા ઝાડવા નવા વાવેલા છે, અહીંયા તમે જોઈ શકો છો. તો તમે આવી શકો છો મિત્રો. તો બસ આ જ નજારો છે સુંદર. અને જે પક્ષી છે તમને નહીં દેખાય, મારી નરી આંખે મને દેખાઈ રહ્યા છે સુંદર સુંદર, પણ તમને નહીં દેખાય. તો હું બસ આ જોઉં છું અને આ જગ્યાએ હું બેઠો હોઉં છું, સામેનો નજારો જોઈ રહ્યો હોઉં છું. તો બસ તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે મને પણ મોટિવેશન મળશે. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care અને એન્જોય your life.